મારો બેટો આ ડોહો ચોટલા બધા કપા વાયા હી, ચા મસ્ત મોટા મોટા થયા હી. શું કરશે આ બધું? આ બધું ભેગું કરીને શું કરશે? આ તો કોઈ ખબર જ પડતી નહીં. કોક તો કરવું જ પડશે એની, કોક તો હાલત કરવી જ પડશે એની. એની દશા તો કોક તો ગંધાવી જ પડશે, મારે કોક તો કરવું જ પડશે. લે બોલા દે ને. એ ડોહો, એ ડોહો, ઓ હા, હું લાલાજી.
લાલાજી તમે? અરે
ઓમાં હું.
આ ઉભા રહો, આવું.
હા, તું આમ ફરીને બહાર આય.
આવું.
હાલ આય. મારો બેટો કેટલું ભેગું કરશે, કેટલું ભેગું કરશે, કોઈ ખબર જ પડતી નહીં. અમને કોક તો કરવું જ પડશે હવે, કોક તો હાલત કરવી જ પડશે. ઓય
તમે આ બાજુ જોઈ ભૂલા પડ્યા?
ભૂલા પડ્યા અમે આ ખેતરે ગયો તો હું.
હા હા હા.
હોવા, એટલે ભૂલો પડ્યો. હું કહું થઈ નેડિયામ થઈ નીકળ્યો, કહું ભેગો થતો જઉં.
ના ના ના, બરોબર.
હા, તું કપડા જબરા જબ તમારે કપા જબરા વાયા હી.
એ તો ઉગા તો ખરા જ ને.
હા, ઉગા તો ખરા, પણ જબર મસ્ત મોટા મોટા થયા હી.
એ તો ભાઈ ખર્ચો કરવો પડે.
ખર્ચો તો કરવો પડે, પણ જબરું તમે કર્યું છે, કોઈ લેવડાવવા નહીં, કોઈ રૂ લેવડાવવા નહીં.
એ તો જાત જાત નો ખાતર નાખ્યો ને એટલે આ રૂન બૂન ઉગી ગયું. હ, એ તો અમારે આવે મજૂર.
હા, તો ચાણા હસી મજૂર તમારો
એ તો આવશે, હવે તૈયારી જ છે.
તૈયારી જ છે.
ઓવા,
કેટલા વાગ્યાનો ટાઈમ આલ્યો તો?
એ તો ટાઈમ તો આઠ વાગ્યાનો હ, પણ એ તો હવે બિચારા ચા પાણી કરવા રહ્યા હોય એટલે મોડું થઈ જાય.
ચા પાણી કરવા રહ્યા?
તો
જબરું કહેવાય તમારે તો, ચા પાણી કરવા નવ વાગવા આયા, ખબર નહીં પડતી તમારો મજૂર મોડો મોડો આવી.
એ તો આવશે તાન, હવે શું કરીએ? ચા પાણી કરીને આવે તો એટલું કોમ સારું થાય ને પાહું.
એ વાત સાચી.
તો આ મારા કપા તો જોવો, આમ કપાનો આમ રૂ વેચે ને હું તો મારા એક વર્ષ સુધી તો જોવું પડે એમ જ નહીં.
હા, નથી તમારે કેવી તો વાત તો સાચી છે.
તમે જુઓ કેટલું કેટલું રૂ આવ્યું હ.
હા,
અને આ ફૂલ તો જુઓ, કેટલો બધો ફૂલ આવ્યો. હજુ તો બે મહિના સુધી ગમે તેમ વેણો.
વેણો, ગમે તેમ રૂપિયા ભેગા કરો.
તો હો બેંકમાં મૂકશો.
હવ
મારે હજુ છોકરો હ માથા ભારે, તો એના હજુ મારે પહેરાવાનો, એનો ખર્ચો ને બરચો બધું ભેગું કરવું પડે ને,
છોકરો હા ભણાવવાનો કરવું પડે, ચમ ના કરવું પડે?
તો એટલે મહેનત કરવી પડે.
સારું તો ચલો અમે જઈએ તાન.
હા,
તમારા મજૂર મજૂર બોલાવો, આવતો હશે હવે.
એ આવી જુઓ મજૂર.
હા આવી રહ્યો જ છી બરોબર. હવે તો તમે મજૂરને કોમે લગાડો તાણે હું જઉં તાણા, બરોબર?
હા, હવ હવે એ આવી મજૂર.
હા તો જો તમે ખેતરમાં તમારા ખેતરની ઉભા રાખો, ગાયો બાયો મોય આવી ના.
હવ ના ના, હવે મજૂર આવે તો મજૂરને મોરે કરું અને પછી હું પાછળ પાછળ જાઉં.
હા બરોબર. હા તો જો તમે તાણ પેલા ખેતરમાં જો તમે ગાયો બાયો ખોય ના બધું વા બધું.
હો ના ના, આપણે તો બધી ચારે કોરથી બધું પૂરી નાખ્યું હ.
સારું તાણ આવજો તાણ, હું જઉં તાણ હવે.
હા,
સારું
અરે હેડો કઈ હેડો, કેટલા વાગ્યા ખબર નહીં પડતી તમને? આ રૂ વેણવાનું હ, મજૂરી નહીં લેવાની તમારે. હવે હેડો કઈ હેડો.
બારો આપણે જોતો કરીને ટાઈમ કાઢવાનો હ.
બસો રૂપિયા આપણે મજૂરી લેવાની છે, બરાબર?
હાલ દે હો, જોતો કરીને મજૂરી લેવાની છે.
હા, આપણે તો જો તો કઈ જેવા આયા જે આપણે નવ વાગે આવી, બરાબર? નવ વાગે જો તો કઈ બાર વાગ્યા એટલે લાય ભાઈ બસો રૂપિયા કાકા, બસો રૂપિયા લઈને આપણે છૂટા.
હા
આપણે જો તો કઈ રમત રોજ જ કરવાનો આપણે તો, બરાબર?
હા હા.
એટલે આયો આયો બંદો
ટાઈમે
એ આયો, હું આવી લે.
આયો, લે બંદો આયો, બંદો આયો.
હું તો આમ ડોહો આવ્યો.
એ હું યાર,
અલ્યા હું રમા, અલ્યા
બીવરાઈ દે. હા,
અલા ચશ્મા બસમા મારું તોડી નાખ્યું.
એ એ ઉભારો ઉભારો, તો હેડે લે તમે.
અલ્યા અમે તો તો જઈએ મજૂરી.
અમે તો કાકા મજૂરી જઈએ.
પેલા તોતરા આજુબાના તો જો હતો ઈ જ જવાનું.
ઓ હજુ પણ ક્ષેત્રે જ જવાનું હોય, એ જ જવાનું હોય.
તમારે તમારા લીડર કોણ હતો તમારો મેન?
આ રે માર લીડર.
લે હું આવજે તું હવે. હવે હું કહું તો જ જવાનું.
હા
એ તોતરા ડોહાને તો જ જવાનું આજુબાના.
હા, ઈકણ જ જવાનું હો.
એ તો મારો બેટો ચેવો હોય તમને ખબર હે?
ચેવો હો?
રૂપિયાની ચાર અધેલી કરે એવો.
પણ આમાં જો તો કરીને બહાર જ વગાડવાના હે.
બાર જ વગાડવાના.
અમે નોકરી કરીએ એવા લાગીએ તમને?
પણ આ જોજો ચીવી આવી મસ્તી કરી દે આ આ નોકરી કરી લાગી તમારે.
એ આપણે મજૂરી કરવા આયા છીએ,
ઓમાં ઓમાં તમે ઓમાં
મારા ચશ્મા તોડ નાખ્યા ઓને.
મજૂરી કરે, આપણે મજૂરી કરવા આયા છીએ.
તમે ઓમાં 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 હું કહું એ ડોહા રહ્યો ને મારો બધો જેટલું ભેગું કરશે જેટલું આ કપા બપા ચોવો વાયો, હું કહું એનું તો બધું ભેળાઈ જ નાખ્યું તમે તો.
હા હા,
હું તો એમ જ કહું તમે ઓવા આપણે હાલશું તમે તાર એનું બધું ભેળાઈ જ નાખો.
એવું કેટલા હાલશો તમે? પણ કેટલા હાલશો બોલો તો ખરી.
એ તો હાલશું તમને તેમાં લેવાય.
એવું એને અમે તો બસો રૂપિયા મજૂરી નક્કી કરી છે.
તમારે કેટલા નક્કી કરે એને બસો રૂપિયા મજૂરી નક્કી કરી. તમે હો કેટલા જણા? બે ચાર પાંચ સાત જણા હો. તમારે હાથ દુ ચૌદસો રૂપિયા થાય, બરોબર?
હા,
તો હું તમને બે હજાર રૂપિયા આલી દઈએ, ત્રણસો રૂપિયા વધારે આલે, બરોબર?
એવું?
ઓવે તમે ડોહાનું બધું ભેડાઈ જ નાખજો, બરોબર?
હા હા, બરોબર.
એ ડોહો હજી કોઈ મજૂરી કરવાની જ નહીં બધાનો.
અમે અમે મજૂરી કરે એવા લાગીએ તમને યાર?
ના, નહીં કરવા લાગતા, પણ મજૂરી કરવાની જ નહીં તમારે.
આ જોજો યાર, જોજો, આ જો, આ જોજો, ચલો ફોન આ જોજો.
ઓ, તમારે તો ચશ્મા ફોન બબડું જબડું હોય બધું હો.
તાણ તાણ યાર. હા, નહીં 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 હો.
મજૂરી કરવાની જ નહીં, બધું ભેળાઈ જ નાખવાનું, બરોબર? લ્યો તાન જો પછી તમે તારું બધું હું મોલું તમારું હોજી, બરોબર?
હા હો, વાજે મળો ને.
આવું બધું ભેળાઈ જ નાખજો તમે તારે.
હારું હો, હારું, આવજો.
હેડો, હું જઉં તાન.
તમારું નામ શું હતા?
મારું નામ કોઈ કહેવા નહીં યાર, બધું કરી જ નાખવાનું, બરોબર?
એવું છે? હારું હો, હારું, આવજો હો.
આવજો તાન, હું જઉં હો.
કરો કાકા આવજો.
તમે જો મજૂરી કરવા આવ્યા, શું કરવા આવ્યા ખબર નહીં પડતી તમારે. હાલો.
મારા કાકો હાથ નહીં મિલાવતો, બોલો શું કહેવાનું?
એ હેલો હેલો.
અલ્યા હેડો તો હેડો. હા, આ મજૂર જુઓ કે ચશ્મા પહેરી બૂટ બૂટ ટટાઈ, હાથમાં ફોન, આ મજૂરી કરવા આયા હી. અલે આઠના નવ વાગી ગયા, તમને તબર ખબર પરર કે નહીં?
પણ ચા પાણી કરતા વાર લાગે કાકા.
પણ આટલી બધી વાર ના આલા આ મજૂરી કરવા આયા હો તમે, આ ચશ્મા પહેરી, હાથમાં મોબાઈલ, આ તમે મજૂરી કરવા આયા હો.
તો તાન કાકા
તો આ મજૂરી કરવા આયા હો તો આમ હેડો આગળ, હેડો આગળ હેડો, જલ્દી ફટાફટ આમ કોમે વર્ગો.
હેડો લે.
આ મારો કપા આમ ફટાફટ વેણી લો રૂ. હેલો જલ્દી મોબાઈલ મૂકી દો. કોમ કરો. આ મજૂરી જેવા મળ્યા આ ઢેલીઓ લઈ રહી ગયા. અલે હું કરો, આ ઢેલીઓ લઈ રહી ગયા. હા, કોઈ ખબર પડે તમને? ઢેલીઓ વગર હું હું ખિજાબ ભરશો? આ ઢેલીઓ લઈ નહીં જતા. લો એક બધા નાલ દે એક એક. હું તમારા માટે
હું આવડી ઠેલી તો કાકા ચાલતી હશે
હાલ ઓમો ભરો, હું તમારા માટે પોણીને લઈને આવું હું.
ના કશું ચાલે.
એવું?
ઓવા
ઠેલી
એ ફોન મેલ લે, તું લે ઠેલી પકડ, ફોન મેલ અત્યારે.
ના ના, આ ઠેલા કહેવાય, ઠેલીઓના જેવી લઈને આયા
સારું યાર. તાન
અલા કોમ હારું કરજો
કાકો. કોમ તારું પણ ઠેલીઓમાં હું કેટલું આવશે?
કાકા તમારે જોવું નહીં પડે યાર,
તો બીજી વખત પણ બધાને જ બોલાવીશું.
તમારે જોવું નહીં પડે યાર.
હારું કોમ કરો અને કોમ હારું કરજો.
ના નાસ્તો બાસ્તો લેતા જો પાછા,
મને એ નાસ્તો લેતા આવીએ, પણ કોમ હારું કરજો પાછા.
તમારે જોવું નહીં પડે હો.
ઓવા હારું.
આવજો તણ હો,
હા, હું પોણીને લઈને આવું.
પાણી નાસ્તો લઈને આવો તમે હો.
હા,
અમે વેન ને હો.
ભેગી ભેગી ચાય મંગાવી જાવી હતી ને.
એ ચાન બા બધું લાવીએ છીએ. તું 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 તોમ કર તારે.
હા, ભેગી ભેગી ચાય લેતા આવજો પા. હું તો હું કોમ જ કરું છું, પણ ઠેલીઓ તમારા જેવી લાયા ઈ.
એ સોનો માનો વ્યાન ને તું હવે.
આ જો પેલો પે આ આ પેલો ભાઈ જો.
એ ભાઈ ફોન મેલો નહીં યાર,
હા બોલો.
ફોન મૂકો, ફોન
આપણે રૂ વેણો યાર.
હા હા હા, મૂકું છું, એક જ કોલ કરી લો.
મૂકો, આ તોમ કરો. આ કોલ ના બોલ યાર, તમે ફોન આવે બૈરાનો ફોન હો આયો.
મારા બૈરાનો ફોન આવ્યો કાકા. કાકા, મારા બૈરાનો ફોન આવ્યો.
આ ફોન મૂકો ને પરાઈ લઈએ ફોન.
હા, મારા બૈરાનો ફોન આવ્યો તો એટલે.
ફોન મૂકી દો.
સારું.
તો કોઈ તોમ કરવા આયા હો ને ફોન ઉપર વાતો કરો.
એ ફોન મેલ કે લે તને કીધું.
હું ચા ને પાણી ને બધું લઈને આવો, તમે તોમ કરો, સારું કરશો.
પણ કાકા ફોન આવે તો ફોન ઉપાડી તો ખરા નહીં યાર.
હવે ભાઈ તમે આઠના નવ વાગે આયા બરોબર, તો હવે જલ્દી ફટાફટ ફોન કરો.
હા પણ એ નહીં કાકા, એના ઓન કોઈ ઘેર કોમ હોય તો બહેરા ને.
એ તો હોય હો કર્યું તો બાર વાગે જઈને ફોન કરજો. જો
હો તમે લઈને આવો તાન.
બાર વાગ્યા સિવાય કોઈના ફોન ના હલવાનું નહીં, તો તમને કહી દીધું.
એવું? હા
ઓવા હું ચા પાણી નહીં આવું, તમે કોમ કરો.
હા, ચા પાણી નાસ્તો લઈને આવો.
સારું.
હો હા લઈને આવો.
હા,
એ બધા બહાર આવો, બહાર આવો બધા. વમાવો વમાવો, આપણે વમાવો.
હા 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 હા, આઈએ આઈએ.
હા બોલો.
આ બધું મેલો મેલો હોય ને જેના જે રમવો એ રમવો.
હા બોલો. હા,
પેલા કાકા આપણે નેન્ડોસમાં હજાર રૂપિયા લે, એના હજાર લેવાના આપણે.
હું તો પબજી જ રમું.
હા જે રમવો એ રમો,
આપણે
મારો કોલ
ને જેના નાચવો હોય ના.
તો વાત જ કરીએ ને.
અલ્યા મારું બેટું આ ચમ છોકરા રમેરા મારું બેટું હોય કન. એટલે તો આ તો પેલા આજુબાના મજૂર લાગે મારું બેટું. આ તો કે મજૂર નહીં કરતા કપાન બાપા બધું રમણ ભમણ કરીને મેલ્યું હોય તો. ઓહ મારે બેટું આજુબાને કહેવું પડશે ને, કાં તો બધું રમણ ભમણ કરી નાખશે. હાજર લાગતા નહીં આ કપાન બાપા બધું તોડમ તોડ કર્યું. મારે આજુબા જોડે જવું પડશે બાપરે, અહીંયા રમણ ભમણ થાય ખોટું. મને જવા દે જલ્દી. અલ્યા આજુબા તો આવી રહ્યા કે? અરે આજુબા
ઓ આવો આવો આવો.
કેવું છે?
હારું હ, ખેતરમાં મજૂર કોમ કરે એમના માટે પોણી નાસ્તો ને લઈ.
એટલે હું તમને કહેવાનું જ કરતો હતો, એ પેલા કપામાં તમારે મજૂર આવ્યા રૂમમાં
શું થયું? ઓ મારે જ આયા ઈને તાર
અને આ ચા નાસ્તો એ લઈને નીકળ્યા હો.
તો ઈવન ઓલે બિચારા છોકરા ઈ તો નાસ્તો ને ચા પોણી કરે તો હારું કોમ કરે.
પણ આ બધું ખોટું લઈ જાઓ તમે એ કાને.
સબ
એ તો નાચતા હતા મારા બધા ગીતું વગાડીને, કોઈ ફોન વાતો કરતું, કોઈ પેલી પબજી રમતા હતા.
ના હોય યાર,
અલ્યા મારી નજરે જોઈને આવ્યો હું.
ના હોય તો તમારી વાત ખોટી હોય.
અલ્યા યાર અજુબા ખોટું ના બોલું યાર, કારકા માની સોગન ભાઈ, કારકા માની સોગન ભાઈ.
હા, ટાટા માની સોગન.
અરે આ ડો મારો બેટો તોતળો હોય, સમજાવ હોય છે રીતના હોવાને મારો બેટું, મારે શાંતિથી સમજાવવું પડશે. અલ્યા આ કારકા માની સોગન રમતા હતા પેલા.
હા, તો આ નાસ્તો તમે લઈ જાઓ, એમને નહીં ખવડાવું. આ પોની ને બોની આ પડે નહીં લઈ જવું
હા પોણી લાવો, હું લઈ જઉં ચાન બા બધું. અને નાચતા હતા મારા બેટા, એક એક કોમે કરતા નતા, તમે મજૂર ચોઈ લાયા આવા?
તો લઈ જાઓ તમે. અરે યાર,
અને આવા તૈયાર થઈને મજૂર આવે ને મારા ચશ્મા બસમાં પહેરીને આવા મજૂર હોતા છે યાર.
હવે એ તો મૂક તો મને હું ખબર યાર, આપણે પહેલી વખત મજૂર બોલાયા એ.
તમે વળી કદી મદી યાર છેતરવાય ને એમાં કોઈ ખબર પડતી નહીં યાર. તમે પોકો ને બધું યાર રમણ ભમણ તો કરી નાખ્યું રૂનબુ
હા હા, હું જઉં.
હો, હાથ પોકજો પા.
હા હા. ઓહો, આ તો તેવા બેટા ઈ આ મજૂરી કરવા આયા ઈ. અરે ઓય, હું કરો લે? આ બેઠા છો
અરે કાકા હવે તો બેહીએ નહીં યાર, આ થાકીને બે એવું કરે કો.
અભી હાલ થાકીને બેહાય એ રે તાના.
એ તો અમારા ગામનો મોટિયારો મળ્યો મને વસ્તી.
હું કીધું તમને.
એ તમે નાચતા હતા અને બધું મને કહી દીધું હો, જો તમને કહી દીધું.
હા
તમે કોઈ મજૂરી કરવા આયા હો?
હા
કોઈ આ રૂબુ તો કશું વેન્યુ નહીં, હું મજૂરી કરી તમે.
અલ્યા કાકા થોડી વાર તો બેહીએ કે ના બેહીએ?
હા, આ બે હવા બે હવા નહીં તો એક તો નવ વાગે આયા, કોઈ મજૂરી કરી નહીં. આજો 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 આજો, આ ફોન લઈને બેસી જાય જો, કોઈ શરમ જેવું હા નહીં. હા.
દોડો લે દોડો.
હા, મિસ્ટર માં jahu વાળા બાવન બાવન. હા.
હા મોજ હા.